નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કલાલી માંજલપુર બ્રિજ નીચે વિશ્વામિત્રી નદીમાંથી અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાના ખિસકોલી સર્કલથી કલાલી માંજલપુર નવા બનેલા બ્રિજ નીચે વિશ્વામિત્રી નદીમાંથી એક અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ અને અટલાદરા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડ દ્વારા વિશ્વામિત્રી નદીના ગંદા પાણી અને મગરના જોખમ વચ્ચે ભારે જહેમત ઉઠાવી મૃતદેહ બહાર કાઢ્યો હતો.
કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો, ખિસકોલી સર્કલ પાસે વિશ્વામિત્રી બ્રિજ જે છે ત્યાં એક વ્યક્તિ દેખાય છે નદીમાં. તો અમને કંટ્રોલ રૂમથી જાણ થતાં અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવ્યા અને જે નીચે નદી છે ત્યાંથી અમે બોટ દ્વારા એ વ્યક્તિને બહાર કાઢેલો.
હાલમાં વરસાદની સિઝન પણ છે ને વિશ્વામિત્રી નદીમાં મગરો પણ છે, તમે કઈ રીતે આમાં કામ કર્યું?
એમાં બોટ દ્વારા કામ કરવામાં આવ્યું. બોટ દ્વારા અમારા ફાયરના જવાનો દ્વારા અંદર ઉતરી અને એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
શું લાગ્યું તમને, આ જે લાશ મળી છે કેટલા દિવસની છે અને કઈ રીતે એ અહીંયા આવી?
એ હવે એમની જાણ થતાં ખ્યાલ આવે કે વ્યક્તિ કોણ છે, કેટલા વર્ષની આયુ છે, એ એમની ઓળખ થાય એના પછી ખ્યાલ આવે છે.
અજાણ્યો વ્યક્તિ કોણ છે તે હજી જાણવા મળ્યું નથી. બનાવ અંગે અટલાદરા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમારી સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.